અડાજણ વિસ્તારમાં આવેલા ધોબીના ખાંચામાં એકાએક દુકાનમાં બ્લાસ્ટ થતાં જ અફડાતફડી મચી જવા પામી હતી. એક વ્યક્તિને ગંભીર ઇજા થઈ હોવાનું જાણવા મળ્યું છે. બ્લાસ્ટ બાદ ગંભીર રીતે સળગીને દાઝી ગયેલા યુવક દુકાનમાં પડી જવા પામ્યો હતો અને તરફડિયા મારતો લાઈવ વીડિયો પણ સામે આવવા પામ્યું છે, પરંતુ ત્યાં પસાર થતા લોકોએ તેને બચાવવાનો પ્રયત્ન ન કર્યો. અડાજણ વિસ્તારમાં મિત આર્ટ નામની દુકાનમાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતાં એક યુવકને ગંભીર ઇજા થવા પામી હતી. દુકાનમાં રેડિયમ કટિંગ મશીનમાં આગ લાગી જવા પામી હતી. બ્લાસ્ટ એટલો વિસ્ફોટ હતો કે રેડિયમ કટિંગનું કામ કરનારા વ્યક્તિને ગંભીર ઇજા થઈ હતી. જોકે યુવાન ગંભીર રીતે દાઝી ગયો હોવા છતાં પણ ત્યાંથી પસાર થતા લોકો તેને જોઈ કોઈ પણ બચાવવા આગળ આવ્યું નહોતું. જાણે માનવતા મરી પરવારી હોય તેવા દ્રશ્યો અહીંયા પણ જોવા મળ્યા હતા. સિલિન્ડર બ્લાસ્ટની ઘટના સ્થળેથી લોકો અને મોટરકાર ચાલકો પસાર થતા દેખાયા હતા, પરંતુ કોઈ પણ વ્યક્તિ મદદે આવ્યું ન હતું અને યુવાન તરફડિયા મારતો હોય તેવા વીડિયો સામે આવ્યા હતા. આખરે બનાવની જાણ એકસો આઠને કરવામાં આવી હતી અને તે એકસો આઠ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને ગંભીર રીતે દાઝેલા યુવાનને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યો હતો.
હું Ishwar Patel, fire officer, Surat Fire and Emergency Services. સવારે ફાયર કંટ્રોલમાંથી ફોન આવેલ દસ કલાકે અને દસ મિનિટે કલાપી ગાર્ડનની ગલીમાં બાટલો બ્લાસ્ટ થયો છે. ઘટના સ્થળે પહોંચીને જોયું તો બાટલો બ્લાસ્ટ થવાના કારણે એક અફરોઝ ભાઈ, ઉંમર વર્ષ આશરે અડતાલીસ વર્ષ જેટલી, એ દાઝી ગયેલી હાલતમાં બહાર પડેલા હતા અને આગ બુઝાવવાની કામગીરી એક તરફ ફાયર ફાયર બ્રિગેડે ચાલુ કરી અને બીજી તરફ જે કેઝ્યુઅલ્ટી હતી એને તાત્કાલિક અસરથી નજીકની હોસ્પિટલમાં એમ્બ્યુલન્સમાં બીએપીએસ હોસ્પિટલમાં દાખલ કરેલ છે.
દાદા, કામ ચાલતું શું હતું તમારી?
એકચ્યુઅલી એ અંદર મીટ આર્ટ કરીને છે, તે રેડિયમ પટ્ટી બનાવવાની એક નાની અમથી દસ બાય દસની સમથિંગ એક દુકાન છે. એની અંદર એસી ચાલુ હતું અને અંદરના ભાગે એલપીજી સિલિન્ડર વડે એ લોકો વેલ્ડિંગનું કામ કંઈ ચાલુ હતું. તેના એલપીજી સિલિન્ડરની અંદર લીકેજ હતું, જેના કારણે આ બ્લાસ્ટ થવા પામેલ છે અને બાટલો જે છે તે ફાયર બ્રિગેડે ખાલી કરી અને પાર્ટીને પરત કરેલ છે.
બીજી તરફ રેડિયમ કટિંગની દુકાનમાં આગ લાગતાની સાથે જ ફાયર વિભાગ ઘટના સ્થળ પર પહોંચીને આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. જોકે આ કયા કારણસર લાગી, એને ઇજાગ્રસ્ત કોણ છે તે અંગે કોઈ વધુ માહિતી મળી નથી, પરંતુ ધડાકાભેર બ્લાસ્ટ થતાની સાથે જ દોડધામ મચી જવા પામી હતી. ફાયરના જવાનો ઇજાગ્રસ્તને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે પણ ખસેડવામાં આવ્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G ten news.